ગીરગંગા ટ્રસ્ટનો જળ સંકલ્પ, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ અને જળ જાગૃતિનો પ્રારંભ. Story report by Chirag Patadiya, Ahmedabad.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ સખિયા. જળ સંચય આપના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, જલ સંચય જન ભાગીદારી, કેચ the rain. એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, કે જેનો વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું. પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે. આ પાણીને આપણે કેમ રોકી શકાય? એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય, જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય, કંપનીઓની ઈચ્છા હોય, ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છીએ. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા બનાવવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી કરવી, કુવા રિચાર્જ કરવા. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ, આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છીએ. એના ભાગરૂપે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર હિટાચી મશીનના દાનમાં મળેલા છે સીએસઆરમાંથી. એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગ્યે આપના દેશના જલ મંત્રાલય, દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપના ઉર્જામાં કનુભાઈ દેસાઈ અને ઘણા બધા રાજકીય આગેવાનો અને ત્યાંના લોકલ આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપના સૌરાષ્ટ્ર અને ગુજરાતનો જે જળ સંચયનો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે, સ્વનિર્ભર બની શકે એના માટેનો પ્રયત્ન છે. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ. અત્યાર લગીમાં અમે નાના મોટા આઠ હજાર કરતા પણ નાના સ્ટ્રક્ચરો ક્યાંક ને ક્યાંક તૈયાર કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચર કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેકડેમ, તળાવો, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ, અન્ય નાના પાણીના સ્ત્રોતના ખાડા, વધારેમાં વધારે જળ સંચયના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.